હાલો, welcome stage.
Hello, આપણા ગામના હાસ્ય કલાકાર, ગામનું ઘરેણું એવા કુશલ મિસ્ત્રી પધા- પધાર્યા છે. સપરિવાર એમનું આપણે સ્વાગત કરીએ છીએ. શ્રી મહાકાળી સમિતિ એમનું ખૂબ ખૂબ સ્વાગત કરે છે. એમના સ્વાગત માટે પટેલ રોનક કુમાર ભરતભાઈ, પટેલ રોનક કુમાર ભરતભાઈ એમનું સ્વાગત કરશે. પટેલ રોનક કુમાર ભરતભાઈ.
ખૂબ ખૂબ અભિનંદન.
એ આપણા ગામના મિસ્ત્રી પરિવારના રાજુભાઈનો પરિવાર છે, જે અમદાવાદ રાણીપ ખાતે રહે છે. એ તમામ સપરિવારનું સ્વાગત ભરતભાઈ કરી રહ્યા છે.
વૈષ્ણવદેવી રહે છે અમારા.
હવે રાજુભાઈ વૈષ્ણવદેવી રહે છે.
અને થોડો મોકો અમારા કુશલભાઈને આપજો, પાંચ મિનિટ એમને બોલવું છે.
હા.
શું ક્યાં ભાઈ બોલ, કેવું ચાલે ભાઈ? સુખ શાંતિ? શાંતિ રાખશો તો પ્રોગ્રામ થશે. તો ધબડકો ભાઈ, જોરદાર આયોજન છે. દૂર દૂરના ગામ સુધી આપણી નોંધ લેવાય છે. તો પહેલા તો તમામ આયોજન કરતા કાર્યકર્તાને ભાઈ અભિવાદન છે. તાળીઓ થઈ જાય બધા માટે. અને વિડીયો બનાવતા બનાવતા પિક્ચરોમાં કામ કરવા માંડ્યા છીએ. એનું એક કારણ એ છે કે હું આ ગામનો છું અને આ ગામની જે ભાષા છે આપણી મેહોણી લેખો, એના લીધે દેશ દુનિયાના લોકો આપણા વિડીયો જોવે છે અને આપણને કામ મળે છે. તો તમારા બધાનો આભારી છું. પહેલાં તો મારા પપ્પાનો આભારી છું કે એમણે મને જન્મ આપ્યો.
અને એ અહીંયાના છે. મારા પપ્પા સરદારપુરના, મારા મમ્મી મેં વિજાપુરની, એટલે એ બે બાજન, એટલે જે ભાષામાં વાતો થાય એ મને આવડી ગઈ છે ને મેં વિડીયોમાં આપ્યું. એક જણ પૂછતો, ભાઈ તમારા વાળમાં શું લગાવ્યું? મેં કીધું પ્લગમાં નાખી આંગળી, એટલે આવા થઈ ગયા. તો તમામ લોકોના આભારી છીએ અમે, મારા પરિવારનું આ રીતે સન્માન કર્યું છે એ બદલ. અને મારા પપ્પાને આપીશ, બે શબ્દો કહેશે.
બોલો મા કાળી માત કી, બોલો મા કાળી માત કી. છેક વિજાપુર સુધી સંભળાવવું જોઈએ. બોલો મા કાળી માત કી. બસ, હું તો આટલું જ કહીશ. આપણને આગળ આવડતું નહીં, હું છે ને સારું છે, બીજું આગળ આવડતું નહીં.
સંજય બારોટ, અમારી ચેનલ હર્ષદીપ દર્શનમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઘણા અમારા વિડીયો જોયા મિત્રો, પણ આજે અમે આજે એવી હસ્તીને મળવા જઈ રહ્યા છે કે જે અમારા વિજાપુરથી પંદર કિલોમીટર એક નાનકડા સરદારપુર ગામની હસ્તી છે, જે ટિકટોક સ્ટાર અને ગુજરાતી ફિલ્મો અને કોમેડીમાં રોલ કરી ચૂક્યા છે. એવા નામ જણાવશે પોતે અને મારા કુશલ મિસ્ત્રી.
કુશલ મિસ્ત્રી.
બહુ મળીને આનંદ થયો ભાઈ.
મને પણ મજા આવી.
હવે મારો એક પ્રશ્ન છે, હું તમારું ઇન્ટરવ્યુ લઉં છું.
પૂછો.
તમે ક્યાંના છો અને તમારું પૂરું નામ જણાવશો?
મારું ગામ છે મૂળ વતન સરદારપુર અને મારી મમ્મીનું ગામ છે વિજાપુર, એટલે અહીંનો છું હું અને રહીએ છીએ અમે હાલ અમદાવાદમાં અને મારું નામ છે કુશલ રાજુભાઈ મિસ્ત્રી.
મારો એક બીજો પ્રશ્ન છે કે આજે તમે નવયુવાન છો, ગુજરાતી ચલચિત્રો અને પિક્ચરો જે જૂના જમાના ભાગી પડ્યા છે, અત્યારે નવા ક્રેઝમાં તમે જે કરી રહ્યા છો એ તમને કેવું ફિલિંગ થાય છે?
હમ. અમે તો જો વિડીયો બનાવતા હતા એના માધ્યમથી હવે લોકો ઓળખે છે એટલે અમને ફિલ્મોમાં હવે કામ મળી રહ્યા છે. પણ હાલની પરિસ્થિતિમાં અર્બન ગુજરાતી ફિલ્મો જે કહેવાય છે અત્યારે બહુ સારા લેવલે કામ કરી રહી છે અને નેશનલ લેવલ સુધીના એવોર્ડો પણ ગુજરાતી ફિલ્મોને મળે છે. એક ફિલ્મ છે લાસ્ટ the last show કરીને, એ ઓસ્કર સુધી ગુજરાતી ફિલ્મ આપણી પહોંચી છે. તો હવે અમે એના ભાગ બનીએ છીએ તો બહુ ગર્વની વાત છે. અને ગુજરાતી ઇન્ડસ્ટ્રી હવે પાપા પગલીથી શરૂઆત કરીને હવે બોલિવૂડના લેવલે કોમ્પિટિશન આપી રહી છે.
હાજી, અને અમારો મારો બીજો એક પ્રશ્ન છે કે તમને આ આની પ્રેરણા ક્યાંથી જાગી?
અમે કોલેજમાં એન્જિનિયરિંગનો અભ્યાસ કરતા હતા, કોમ્પ્યુટર એન્જિનિયરિંગની ડિગ્રી અમે કરતા હતા, ત્યારે કોલેજનો જે સ્ટ્રેસ હોય એ હળવો કરવા માટે અમે વિડીયો જોવાના ચાલુ કર્યા કોમેડી, અને પછી એ જોતા જોતા એમ થયું કે હવે જાતે બનાવીએ, તો કોલેજના મિત્રો સાથે મળીને અમે ચાલુ કરી અમદાવાદી મેન નામની ચેનલ જે છે, એમાં અમે વિડીયો બનાવવાનું ચાલુ કર્યા અને આજે એમાં વીસ લાખથી વધારે સબસ્ક્રાઈબર છે.
અને તમે આ જે ક્ષેત્રે જોડાયેલા છો, તમને સારા ખોટા પ્રસંગો થતા હશે, તો અમને એના વિશે થોડું સમજાવો, સારા અને ખોટા પણ.
હમ હમ ખોટા પ્રસંગો તો એ પેલા કોઈ કદર ના કરે કે આ હું વિડીયો બનાવવા ગાંડા વેડા શું કરો છો, આ કોઈ એટલું પેલું કહેવાય ને ભણવાનું કરો, આ બધામાં કંઈ ફ્યુચર નથી. પણ ધીમે ધીમે જેમ જેમ લોકો જોડાતા ગયા, એ દર્શકોના ખૂબ ખૂબ આભાર છે કે એમના લીધે એક સારી ઓડિયન્સ ભેગી થઈને એના લીધે પૈસા પણ કમાવાનું એમાંથી જ મળતું ગયું, વ્યૂઝ વધારે આવતા ગયા અને સારી સારી બ્રાન્ડ અને એડવર્ટાઇઝને એના કારણે હવે ફૂલ ટાઈમ કરિયર અમારું આ જ છે. હવે
અત્યાર સુધીમાં તમે કેટલા વિડીયો બનાવ્યા અને કઈ કયા આલ્બમમાં કામ કર્યું અને કયા પિક્ચરનું તમે કામ કર્યું એ જણા જણાવશો પ્રેક્ષક મિત્રો?
વિડીયો તો અઢળક બનાવ્યા છે અને રોજ બનાવીએ જ છે, કોમેડી વિડીયો તો બહુ છે. આલ્બમ સોંગ એક કિંજલ દવે કરીને જે સિંગર છે એમનો એક આલ્બમ છે પરણે મારો વીરો, એમાં કામ કર્યું છે. પછી વિજય સુવાળા જે સિંગર છે એમનું એક સોંગ છે તારા હમ, એમાં કામ કર્યું છે. બીજા બી એક બે આલ્બમ સોંગ, વેબ સિરીઝ છે. પછી ફિલ્મોમાં બચુભાઈ કરીને એક ફિલ્મ છે જીઓ સ્ટુડિયોઝની, પછી હાહાકાર છે, ફ્રેન્ડો છે, અને હમણાં બે હજાર પચીસમાં રિલીઝ થઈ છે જીજા સાલા જીજા, જે અત્યારે સિનેમાઘરોમાં ચાલી રહી છે.
તમને કોઈ ફિલ્મ હસ્તી જાણે જોની લીવર કે આ જોડે કોઈ તમારી મુલાકાત થઈ હોય તો તમને કેવું ફિલિંગ થયું?
મેં જોની લેવર અને બોમન ઈરાની સાથે અમને કામ કરવાનો અવસર મળ્યો અને બોમન ઈરાની જોડે એટલા માટે મજા આવી કેમ કે એ પારસી છે, તો એમણે ગુજરાતીમાં વાતો કરવાની ચાલુ કરી, તો એ એક બહુ યાદગાર પ્રસંગ છે. અને અમે ત્યાં ગુજરાતીમાં વિડીયો બનાવ્યા એટલે અમને એમ થયું કે યાર મુંબઈ જઈને તમે ગુજરાતી ભાષામાં એક સાઉથનું પિક્ચર છે કાંતારા, એ અમે એનું બી પ્રમોશન કર્યું, એટલે આપણી ગુજરાતી ભાષા હવે ગ્લોબલ છે, બધે ચાલે એમ છે.
અને બીજો એક પ્રશ્ન હતો કે આજે તમે તમારા વતનમાં શ્રી મહાકાળી માતાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે પધાર્યા છો, તમને અંદરથી દિલથી કેવું ફિલિંગ થાય છે?
હમ જી. બહુ ગર્વની વાત છે પહેલાં તો, કેમ કે અમે દર નવરાત્રિ અહીંયા આવતા હોઈએ છીએ, લોકોને મળવાનો અલગ જ આનંદ હોય છે અને આજે બહુ મોટી પ્રમાણમાં લોકો જોડાયા છે અને આ એકદમ જોરદાર કહેવાય ને કે બહુ ટાઈમ પછી આવા એક ગામમાં બહુ આટલા વિશાળ જેટલો પ્રસંગ લોકો નોંધ લઈ રહ્યા છે. અમે તો લાઈવ જોતા હતા ને આજે હવે લાઈવ કહેવાય ને કે આ આજે હજુ જોઈશું બધું લોકોને, અને લોકો જે પ્રેમ આપે છે, ઓળખે છે અને ગર્વ થાય છે કે આ ગામના છીએ.
તો તમે આજે ગામે પધાર્યા છો તો તમને મળવા માટે વસ્તીની પરંપરા હતી, એક સેલિબ્રિટી જેવું અહેસાસ થતો હશે, તો જરા એ થોડું શેર કરો ને વાત.
હમ. હા હા, સો ટકા. નવરાત્રીમાં અમે આવીએ, દશેરામાં, એટલે લોકો ગરબા ગાવામાં અને બધામાં મળતા હોય. પણ જ્યારે આજે તો બહુ મોટા પ્રમાણમાં બધા અલગ અલગ ગામથી બી આવે છે. મારા એક બે મિત્રો બધા વિજાપુર ને બધા અલગ અલગ ગામ, આજુબાજુના જેટલા બી ગામ છે બધા આમાં જોડાવાના છે. અને આજે એમ છે કે બહુ વધારે પડતા જ લોકો જોડે ફોટા પડા.
આ ક્ષેત્રમાં ખૂબ ખૂબ આગળ વધો અને સારી સારી ફિલ્મોમાં કામ કરો એવી અમારી હર્ષદીપ ચેનલ તરફથી આપને શુભકામના.
Thank you.
દર્શકોને કોઈ
અને દર્શકોને, અમારા દર્શકોને બી કંઈક મેસેજ.
મેસેજ.
દર્શકોને તો કહીશું કે ભાઈ, આજે જે કંઈ પણ મારું નાનું મોટું નામ છે એ એના કારણે છે કે મારું ગામ સરદારપુર છે અને એની ભાષા જે છે મહેહોણી લહેકો એ હું વાપરું છું ને એના લીધે દેશ દુનિયામાં આપણા વિડીયો ચાલે છે. તો એ બધા દર્શકોનો આભાર છે અને તમારી ચેનલના લોકોને, હા, દર્શકોને કહીશ કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો પહોંચાડો.
Harshad Tirth Darshan.
Thank you.
Thank you.
આજનો દિવસ માતાજીના એકવીસ તારીખ એકવીસ પાંચ માતાજીની પૂર્ણાહુતિના દિવસે અમારા સરદારપુર ગામમાં બહુ સરસ આયોજન કર્યું, એ બદલ ખૂબ ખૂબ સરદારપુર ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર. અને હું એમાં પધાર્યો છું. હું અને મારા સન કુશલ મિસ્ત્રી સાથે અમે સરદારપુર અમારા વતનમાં માતાજીના આશીર્વાદ લેવા પધાર્યા છીએ, તો ગ્રામજનોનો ખૂબ ખૂબ આભાર.